નળદમેતુર્તુવર્ણા રાજા કરોટક સુદય વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનાના શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. અત્યારે અમારા અશ્વિનભાઈ, અમારા જે અંગત મિત્ર છે, એમની સાથે એમના બધા યુવા મિત્રો પાર્થભાઈ મૈયા, પછી મયુરભાઈ રાજુભાઈ બાબણિયા અને કૃષ્ણભાઈ બાબણિયા બધા આવેલા છે.
કૃષ્ણ
કૃષ્ણભાઈ, તમારું આખું નામ કહેજો.
કૃષ્ણા બાલુભાઈ બાંભણિયા.
ઓકે. તમને અહીંયા તમે આવ્યા, સૌથી પહેલાં તમે જ બેઠા હતા હોટ સીટ ઉપર. તમારો અનુભવ આજનો, તમારા જીવન, તમારી ઉંમર લગભગ કેટલી થઈ? પચીસ વર્ષ.
પચીસ વર્ષ.
પચીસ વર્ષમાં આવો કોઈ દિવસ અનુભવ થયો હતો?
નહીં, જરાય કોઈ દી નહીં. મેં કઈ અનુભવ કોઈ દી નહીં.
કોઈએ કરાયો હતો? ના, પહેલો અનુભવ છે.
પહેલો અનુભવ.
તમને એવું લાગ્યું કે અહીંયા ખરેખર ઈશ્વર આવીને બેઠા છે?
હા, છે.
સાક્ષાત અનુભૂતિ કરી?
સાત. હા, છે.
કોઈ ચીટિંગ, ફ્રોડ, ચારસો વીસી, ખરેખર ભગવાન આવીને બેઠા છે એવું લાગે છે?
કોઈ નહીં. કાંઈ નહીં. કાંઈ નહીં. છે. હા.
કોઈ કોઈ ગેમ રમતું હોય રિમોટ કંટ્રોલથી, એવું કશું જ નથી ને?
નહીં નહીં.
ખાતરી થઈ ગઈ તમને?
છે. હા, પૂરેપૂરી.
Okay okay. તમારો વજન ઉચકવાની કેપેસિટી, તમે જીમના વ્યક્તિ છો એમ વાતચીત થઈ, કેટલી કેપેસિટી તમારી?
પચાસથી સાઠ કિલો.
પચાસથી સાઠ કિલો. તો જ્યારે આપણે દાદાને કહીએ છીએ કે દાદા હળવા ફૂલ થઈ જાઓ, ત્યારે દાદાનું વજન તમને કેટલું લાગ્યું?
ચારથી પાંચ.
ચારથી પાંચ કિલો જ લાગે છે એમ? એટલું બધું હળવું થઈ જાય છે? અને ભારે થઈ જાય તો આપણે કેટલું થઈ જાય તે વખતે?
સાઠ કિલો ઉપર આમ આમ પહાડ કેમ હલતો નહીં એવી રીતે.
હલે જ નહીં, થોડું પણ નહીં. તમે દિલથી તાકાત કરો,
અરે પૂરેપૂરી આમ અંદરથી
અંદરથી તાકાત કરો, પણ છતાંય મૂર્તિ હલતી નથી એવું લાગ્યું તમને?
હાલતી નથી.
તો એવું દાખલા તરીકે કોઈ વ્યક્તિનું વજન વધારવું હોય તો એ મહિનો લાગે, ઘટાડવું હોય તો એ મહિનો લાગે. અહીંયા કેટલા સમયમાં વજન બદલાય છે?
સેકન્ડમાં, સેકન્ડ નહીં, આમ ચૂટકી ભરમાં થઈ જાય.
તો એવું શક્ય છે?
અત્યારે છે, શક્ય. જોયા પછી શક્ય છે.
જોયા પછી શક્ય છે, બાકી શક્ય લાગતું નથી.
શક્ય.
આપણે કોઈ કોઈ પણ વ્યક્તિ આપણો વિડીયો જુએ, આ અત્યારે અત્યાર સુધીમાં અસંખ્ય વિડીયો બન્યા હશે, બધાએ જોયા હશે, એ બધાને તો એવું જ લાગે ને કે સામે અહીંયા તમારી જગ્યાએ જે બેઠા છે નાટક જ કરે છે.
આ નાટક કરતા, પણ એ એક ફેરી અહીંયા આવી જાય તો એને અનુભવ થાય.
તો તમને તમે તમે પોતે વિડીયો અસંખ્ય જોયા હશે, આ દાખલા તમે પહેલી વખત આવ્યા, પણ તમે જ્યારે વિડીયો જુઓ તો તમને એમ લાગે કે ભાઈ આ અશ્વિનભાઈ નાટક કરતા હશે કે મયુરભાઈ નાટક કરતા હશે કે પાર્થભાઈ નાટક કરતા હશે.
મેં નથી જોયું. મેં પેલો ફેરી આજે.
પણ એ લોકો પોતે જ્યારે પહેલી વખત આવ્યા બેઠા તો એમને અનુભવ થયો કે ભાઈ અહીંયા ઈશ્વર તત્વ સાક્ષાત છે અને વજન બદલે છે.
થઈ
તમને આનંદ થયો? દાદાને આશીર્વાદ મળ્યા?
પૂરેપૂરો.
તમને એવું લાગે છે કે દાદા તમારી સાથે ડાયરેક્ટ વાત પણ કરે છે?
અને અરે જે પ્રશ્ન પૂછ્યા એના સચોટ જવાબ મળ્યા.
એટલે ટૂંકમાં બીજી ભાષામાં કહો તો દાદા તમારી સાથે વાત કરે છે એવું તમને લાગ્યું?
વાત કરી, હા.
તમને એવી અનુભૂતિ થઈ કે દાદા મારી સાથે જ છે, સામે જ છે, હાજરા હજુર છે અને મારી સાથે વાત કરે છે, તમારી વાત સાંભળે છે અને મારી વાત સાંભળે છે, એવું લાગ્યું?
સો.
પૂરેપૂરું.
આવું શક્ય છે ખરું?
હા, અત્યારે શક્ય છે એમ. અહીંયા આવો પછી શક્ય થાય.
કારણ કે અહીં જ્યાં સુધી આપણે જોઈએ છે કે એવું આપણી પહેલો અનુભવ છે તમારો ને મારો બધાનો, કે પહેલી વખતે કોઈ ઈશ્વર પથ્થર સ્વરૂપમાંથી પ્રગટ થઈ અને આપણને જવાબ આપતા હોય. આપણે આવું જોયું નથી, સાંભળ્યું છે ખરું.
નથી.
હું તો ગયો છું ઉંબામાં અને અહીંયા ગણપતિ દાદા સાક્ષાત આવ્યા આપણી પાસે. દાદાના આશીર્વાદ તમારા બધાની ઉપર રહે ને તમારા બધાના પ્રશ્નો ઉકલે એવા દાદા આશીર્વાદ આપે છે. એ કન્ફર્મ હોય, મૂર્તિ ચોંટી જાય ફાઇનલ જવાબમાં. કન્ફર્મ છે, દાદાના આશીર્વાદ તમારા બધાની સાથે છે અને કાયમ રહે એવા આશીર્વાદ કન્ફર્મ હોય. દાદા આમ હળવા ફૂલ થઈ જાઓ અને ઉંચકાઈ જાઓ લાઈવમાં. હવે કોઈ ટેન્શન?
નહીં.
તમારું ભવિષ્ય તમારી ઈચ્છા પ્રમાણે ગણપતિ દાદા કરે. તમે જે જે દાદા પાસે માગણી મૂકી તે દાદા સાંભળે, દાદા એકલા નહીં બધાય સાંભળે અને તમારા ઈચ્છિત પ્રશ્નો ઉકલે એવા તમામે તમામ આશીર્વાદ આપતા હોય તો અંતિમ જવાબમાં મૂર્તિ જડબે સલાક ચોંટી જાય અને તમારે દિલથી પ્રયત્ન કરવાનો છે. ચોંટી ગઈ? બસ, બધાએ દાદાના આશીર્વાદ લઈ લો અને દાદા તમારી સાથે રહે. તમારે ફરીથી એના એ પ્રશ્નો લઈને ના આવવું પડે.
ના.
બરાબર? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.